આ ટાવરનું બાંધકામ જૂન બે હજાર અગિયારમાં શરૂ કરાયું હતું અને ડિસેમ્બર બે હજાર બારમાં પૂર્ણ થયું. આ વિશાળ ઇમારતના દોઢ વર્ષમાં અઠ્યાવીસ ફ્લોર તૈયાર થયા છે. Gujarat ના રિયાલિટી બૂમને નવો વળાંક મળે તેવા સંયોગો આગામી વર્ષોમાં સાકાર થશે. આ બહુમાળી ટાવરો તેનો એક ભાગ હશે. આ ટાવરોની વિશેષતાઓ એ છે કે તે આઈએલ એન્ડ એફએસ દ્વારા તૈયાર થયા છે, જેના આઠસો છ્યાસી એકરમાં ગિફ્ટ સિટી વિકસાવાશે. ઝોન એકમાં ડોમેસ્ટિક Finance ઝોન અને ઝોન ટુમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોન વિકસાવાશે. કુલ જગ્યામાંથી સડસઠ ટકા કમર્શિયલ તેમજ બાવીસ ટકા રહેણાંક માટે ફાળવાશે, જ્યારે બાકીની અગિયાર ટકા જગ્યા સામાજિક કાર્યોમાં ઉપયોગમાં લેવાશે.
हर एक का अलग अलग रिक्वायरमेंट है और उनके रिक्वायरमेंट के मुताबिक हम लोग उस एरिया को डेवलप कर रहे हैं। चूँकि ये ब्रांड न्यू सिटी है, इसीलिए उनके रिक्वायरमेंट को पहले हम लोग स्टडी करते हैं और उसके मुताबिक डिफरेंट डिफरेंट इनक्लेव बनाते हैं, जैसे banking enclave, market enclave, insurance enclave. और जब उनके लिए बनाते हैं, उनके फैसिलिटी के मुताबिक बनाते हैं, तो नेचुरली उनके लिए अट्रैक्टिव है। प्लस उनको उनके स्टाफ के रेसिडेंशियल एरिया भी नज़दीक पर रहेंगे।
ટાવરનો પ્રથમ ફેઝ સાડા ત્રણ વર્ષમાં પૂર્ણ થશે. ફેઝ એકમાં તેર million square feet build-up, phase બેમાં બાવીસ million square feet build-up, phase ત્રણમાં ત્રીસ મિલિયન સ્ક્વેર ફીટ બિલ્ડઅપનું આયોજન કરાયું છે. આ વિશાળ ટાવરો ઔદ્યોગિક, સામાજિક ક્ષેત્રે Gujarat ના વિકાસમાં મદદરૂપ સાબિત થશે. આ વિશાળ ટાવરની વિશેષતાઓ જોઈએ તો તે Gujarat ના સૌથી ઊંચા ટાવર, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું. જૂન બે હજાર અગિયારમાં આ ઇમારતનું બાંધકામ શરૂ કરાયું, જે ડિસેમ્બર બે હજાર બારમાં પૂર્ણ થયું. દોઢ વર્ષમાં ઇમારતના અઠ્યાવીસ ફ્લોર તૈયાર થયા. એક માળને બનાવવામાં માત્ર સાત દિવસ લાગ્યા. આ building I L and F S દ્વારા તૈયાર થઈ. આઠસો છ્યાસી એકરમાં ગિફ્ટ સિટી વિકસાવાશે, જેના ફેઝ એકમાં ડોમેસ્ટિક Finance ઝોન, ફેઝ બેમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોન વિકસાવાશે. બસો એકસઠ એકરમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, જ્યારે બાકીના ફેઝ ડોમેસ્ટિક Finance ઝોન માટે ફાળવવામાં આવશે. કુલ જગ્યામાંથી સડસઠ ટકા કોમર્શિયલ, બાવીસ ટકા રહેણાંક વિસ્તાર માટે, જ્યારે બાકીના અગિયાર ટકા સામાજિક હેતુ માટે ઉપયોગમાં લેવાશે. પ્રથમ ફેઝ સાડા ત્રણ વર્ષમાં પૂર્ણ થશે. ફેઝ એકમાં તેર million square feet build-up, phase બેમાં બાવીસ મિલિયન સ્ક્વેર ફીટ બિલ્ડઅપ, જ્યારે ફેઝ ત્રણમાં ત્રીસ મિલિયન સ્ક્વેર ફીટ બિલ્ડઅપ કરાશે.
एक तो टॉलेस्ट है, दूसरे इनकी फैसाड देखिए, ग्लास का फैसाड है। हर एक फ्लोर्स में नाइनटीन थाउजेंड स्क्वायर फीट का प्लेट एरिया है। इसकी जब आप इंटर करते हैं एट्रियम में, डबल हाइट का है, मार्बल, इटालियन मार्बल यूज़ किया गया है, फाउंटेन है। फिर security system is the latest in the world.
पूरे बिल्डिंग में करीब एक सौ सत्तर कैमरा लगेंगे, एक सौ सत्तर कैमरा, और जो कि इनके बिल्डिंग के कंट्रोल रूम से मॉनिटर होगा।
અઠ્યાવીસ માળ અથવા તેનાથી વધુ ઊંચાઈના ગગનચુંબી એકસો દસ ટાવર તૈયાર કરવાનું સરકારનું આયોજન છે. જો કે એરપોર્ટ નજીક હોવાથી એકસો બાવીસ મીટરની જ મંજૂરી મળી હતી. કેમેરામેન હરીશ શર્મા સાથે Gaurav Patel, V T V, Gandhinagar.